લિંબાયતમાં સાંઈ ક્લિનિકના ડોક્ટર ગેરકાયદેસર રીતે ગર્ભ પરીક્ષણ કરતા હોવાની બાબત સામે આવી છે.
મળતી માહિતી મુજબ, જિલ્લા આરોગ્ય વિભાગને ડિસેમ્બર 2024માં બાતમી મળી હતી કે લિંબાયતની ઓમ સાંઈ ક્લિનિકના ડોક્ટર વિજય ઝડફિયા સોનોગ્રાફીથી ગર્ભનું જાતિ પરીક્ષણ કરે છે. પરીક્ષણમાં બાળકીનું ગર્ભ હોય તો ડોક્ટર વિજય ઝડફિયા અને અન્ય હોસ્પિટલમાં મોકલાવી અને ભ્રૂણ હત્યા કરાવતા હતા. ગર્ભ પરીક્ષણ પેટે રૂપિયા 10થી 15 હજાર સુધીનો ચાર્જ લેવાતો હતો. અહીં રોજિંદા 3થી 4 પરીક્ષણ થતા હોવાનો ખુલાસો પણ તપાસમાં થયો હતો. તો ડોક્ટર વિજય સાથે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મુકેશ બડગુજર સહિત ચારેક એજન્ટો જોડાયા હતા. મુકેશ તેની રિક્ષામાં મહિલાને ગર્ભ પરીક્ષણ અર્થે લઈ જતો હતો, તો ડોક્ટર વિજય ઝડફિયા અને તેના એજન્ટો પીસી એન્ડ પીએનજીટી એક્ટ 1994 અને નિયમ 1996નો ભંગ કરી આ રેકેટ છેલ્લા 8 વર્ષથી ચલાવી રહ્યા હતા. ખાસ કરીને મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સુરત શહેર સુધી નેટવર્ક ફેલાયું હોવાનું તપાસમાં ખુલ્યું છે. તો જિલ્લા આરોગ્ય વિભાગ સમક્ષ મળેલી આ ફરિયાદ બાદ મુખ્ય આરોગ્ય અધિકારીએ તપાસ શરૂ કરતા 6 એક માસ સુધી લિંબાયતના મહાપ્રભુનગરમાં ઓમ સાંઈ ક્લિનિક એન્ડ નર્સિંગ હોમની વોચ ગોઠવી હતી. બાતમી મુજબના સંયોગો સામે આવ્યા બાદ ડોક્ટર વિજય ઝડફિયાને ઝડપી પાડવામાં આવ્યા છે. તો પૂછપરછમાં તેમણે કબૂલ્યું છે કે જાતે ગર્ભ પરીક્ષણ કરતો નથી, પરંતુ મુકેશની રિક્ષામાં મહિલાને અમરોલીની શિવમ હોસ્પિટલ, આઈસીયુ શિવમ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ, રઘુવીર સોસાયટી, કોસાડ રોડ, અમરોલી ખાતે ડોક્ટર હિતેશ જોશીને ત્યાં ગર્ભ પરીક્ષણ અર્થે લઈ જવાતી હતી. પરીક્ષણ દીઠ ડ્રાઈવરની કમિશન ડોક્ટર હિતેશ જોશી આપતા હતા. ચોંકાવનારા ખુલાસા બાદ અમરોલીની શિવમ હોસ્પિટલના ડોક્ટર હિતેશ જોશીને ત્યાં પણ આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. તો ડોક્ટર જોશીને ત્યાં 2 વર્ષના સગર્ભા મહિલાઓની સોનોગ્રાફી કરેલું ફોર્મનું રજિસ્ટર કે અન્ય કોઈ પણ રેકોર્ડ મળી આવ્યો ન હતો. જિલ્લા આરોગ્ય તંત્રએ sonography machine, mobile phone, pen drive, CCTV કેમેરાનું DVR સહિતની વસ્તુઓ કબજે કરી હતી. આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલે અમરોલી પોલીસ મથકમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા ડોક્ટર હિતેશ સી જોશી અમરોલી, ડોક્ટર વિજય ઝડફિયા લિંબાયત અને મુકેશ બળગુજર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
જી સર, આપના પરિચયથી.
હું doctor Anil Patel, Chief District Health Officer, Surat અને ડિસ્ટ્રિક્ટ એપ્રોપ્રિએટ ઓથોરિટી સુરત, જેના અંતર્ગત સુરત જિલ્લા અને એસએમસી એરિયામાં જે પણ સોનોગ્રાફીના મશીન અથવા એમઆરઆઈ મશીન છે કે જે બી જે મશીનો છે જેનાથી સોનોગ્રાફી થતી હોય, એના લાયસન્સ અત્રેની કચેરીથી આપવામાં આવે છે. પીસીપીએનડીટી એક્ટ હેઠળ અમે સ્વતંત્ર જે તપાસ કરવાની અમને સત્તા છે, એ અંતર્ગત જે ગર્ભ પરીક્ષણ કરે છે એવા ક્લિનિકની એક ફરિયાદ આવી હતી અને એ ઓમ સાંઈ ક્લિનિકની ફરિયાદ અમને મળી હતી. સામાજિક કાર્યકરે અમને લિખિતમાં જણાવ્યું હતું. એના સંદર્ભમાં અમે એ હોસ્પિટલ ક્લિનિકમાં અચાનક તપાસ કરવામાં આવી તો એ ત્યાં ડૉક્ટર હાજર હતા અને એમની ડિટેલમાં પૂછપરછ કરવાથી એમણે કબૂલ્યું કે ગર્ભમાં જે બાબો કે બેબી છે એની તપાસ માટે હું અન્ય એક હોસ્પિટલ, શિવમ હોસ્પિટલ એન્ડ આઈસીયુ છે, અમરોલી વિસ્તારમાં આવેલી છે, ત્યાં મોકલવામાં આવે છે. એનો ચાર્જ પણ લેવામાં આવતો હતો. એટલે એ શિવમ હોસ્પિટલ પણ એ જ દિવસે અમે ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે જે એમનું જે ઓપીડી રજિસ્ટર છે એમાં સોનોગ્રાફીવાળા ઘણા બધા પેશન્ટો હતો, એમનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ એનું જે ફોર્મ એફ જે ભરવાનું હોય, જે પીસીપીએનડીટી એક્ટ હેઠળ કાયદાકીય રીતે અમને દર મહિને એ ફોર્મ એફ ઓનલાઈન અને ફિઝિકલી અમને રજૂ કરવાના, એ રજૂ કરવામાં આવેલ ન હતા. એટલે શંકાસ્પદ હિલચાલના કારણે અમે એ સોનોગ્રાફી મશીનને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં આવ્યું છે અને એ બધા તમામ ડોક્યુમેન્ટ્સ મેળવીને 6/8ના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવામાં આવી છે વધુ તપાસ માટે અને એની ડિટેલમાં તપાસ થઈ રહી છે. સાથે સાથે આ જ કેસને કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને સેશન કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદો નોંધવામાં આવી છે?
ડૉક્ટર વિજય ઝડફિયા છે અને ડૉક્ટર હિતેશ જોશી અને એક રિક્ષા ડ્રાઈવર છે, એમના અગેન્સ્ટમાં.
સાહેબ, આવનારા દિવસોમાં તંત્ર દ્વારા કઈ પ્રકારે આપણે કામગીરી કરવામાં આવશે?
સુરત એસએમસી એરિયા અને સુરત વિસ્તારમાં જે પણ આવું ઇલીગલ ગર્ભ પરીક્ષણ કરતા એમની સામે તપાસ કરીને આગળની કાર્યવાહી કોર્ટ કેસ અથવા એફઆઈઆર કરવામાં આવશે.